ધો.10 અને ધોરણ 12 પછી શિક્ષણને લગતા પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે કોંગ્રેસે કારકિર્દીના ઉંબરે પુસ્તકનું વિમોચન કર્યું.
એક સાતત્ય સતત 20 વર્ષ સુધી મનીષભાઈ યુવાનોને માર્ગદર્શન મળે એ માટે કારકિર્દીના ઉંમરે એ રીતે એક પુસ્તક દ્વારા જે માહિતી વિદ્યાર્થીઓને મેળવવી દુર્લભ હોય છે, પ્રાપ્ત થાય માટેનું એક ઉત્તમ કામ કરી રહ્યા છે. એમને ખૂબ હૃદયપૂર્વક પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અભિનંદન આપું છું. આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા, આદરણીય રામકિશનજી, આદરણીય શૈલેષભાઈ, આદરણીય હિંમતસિંહભાઈ, આદરણીય ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહભાઈ, ભાઈ શ્રી બિમલભાઈ, હેમાંગભાઈ, ભાઈ શ્રી હિરેન બેંકર, ભાઈ શ્રી ભાવિક અને અમારા સાથી મિત્રો, પ્રેસ અને મીડિયાના મિત્રો, આપ સૌનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત પણ કરું છું. મારે વિશેષ વાત કંઈ નથી કરવી. માણસમાં ક્ષમતા ગમે તેટલી હોય, તાકાત હોય, પણ જો યોગ્ય દિશા અને દૃષ્ટિ ન મળે તો એ ટેલેન્ટ, એ તાકાત એ મંઝિલ સુધી ન પહોંચાડી શકે. પગમાં જોમ હોય અને દોડીને ગાંધીનગર પહોંચી શકવાની ક્ષમતા હોય, પરંતુ દિશા બતાવનાર કોઈ ના હોય અને અમદાવાદની દિશાથી, અમદાવાદથી ગાંધીનગર તરફ જવાની દિશાથી વિપરીત દિશામાં દોડ લગાવે તો ગાંધીનગર પહોંચવું એ મંઝિલ ના આવે. એમ જે વિદ્યાર્થીમાં જે ટેલેન્ટ છે, જે ક્ષમતા છે અને જે બનવા માંગે છે, એને યોગ્ય માર્ગદર્શન એ અમારા સાથી મનીષભાઈ દોશી દ્વારા પ્રાપ્ત થઈ રહ્યું છે. અને એ જ ઇતિહાસ પણ એ વાતનો ગવાહ છે કે અર્જુનમાં ક્ષમતા એ બાણ વિદ્યાની, ભીમની ક્ષમતા હોય એ ગદા ચલાવવાની, પણ જો એ બંનેના હાથમાં એકબીજાથી વિપરીત હથિયાર મળ્યું હોય તો અર્જુન એ ગદા ચલાવીને ક્યારેય સફળ ન થાય અને ભીમ બાણ ચલાવીને ક્યારેય સફળ ન થાય. આ ક્ષમતા પહેચાનીને એને ગુરુ દ્વારા યોગ્ય દિશા આપી હતી. એ જ રીતે ભાઈ મનીષભાઈની કારકિર્દીના ઉંમરે એ બુક દ્વારા, એ પુસ્તક દ્વારા એક ગુરુનું કામ, એક દિશા બતાવવાનું સરસ કામ થાય છે અને ફરી અભિનંદન આપું છું. અને એક સાતત્ય રહ્યું છે, 20 વર્ષ સુધી સતત આ કામ કોઈ પ્રોત્સાહિત કરે ના કરે, કોઈ રિસોર્સિસ આપે ના આપે, કોઈ ચિંતા નહીં, પણ હું મારી સમાજ પ્રત્યેની ફરજ અદા કરવા માંગુ છું અને કરીશ. એ સાતત્ય રાખવા માટે પણ એમને અભિનંદન. આપ સૌને આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા માટે આપનો આભાર.
કોંગ્રેસ પક્ષે કરી કે એજ્યુકેશન ફોર ઓલ, અને એની ચિંતાના ભાગરૂપે જ એજ્યુકેશન લોન, સરકારની કઈ કઈ યોજનાઓ, જેમાં વિદ્યાર્થીને વાલીઓને જે ચિંતા હોય છે કે મારું બાળક ભણીને તૈયાર તો થયું 12મા ધોરણમાં, પણ હવે કોલેજમાં જશે તેની ફીસનો મોટો પ્રશ્ન હોય, એ તમામ વિગત ક્યાંથી સ્કોલરશીપ મળશે, કઈ રીતે મળશે, એ તમામ વિગત આપવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી મોટા મોટી અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પણ મોટો પ્રશ્ન છે. તો આ બુકની અંદર 213 પેજની આ બુક છે, એમાં અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન મળે એની વિગતો આપવામાં આવી છે અને સાથે સાથે ક્યુઆર કોડથી આખા કોઈ પણ જગ્યાએ સરળતાથી પોતે પુસ્તક ડાઉનલોડ કરી શકે એવી વ્યવસ્થા પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને જ્યારે વિનંતી કરી કે આ પુસ્તકનું વિમોચન, એમને સૌથી પહેલાં કીધું હતું કે આ પુસ્તક સરળતાથી સામાન્ય માણસના મોબાઈલમાં કેવી રીતે ઉપલબ્ધ થાય, કઈ રીતે કરી શકાય અને સાથે સાથે વિદ્યાર્થીને વાલીઓ માટે અલગ અલગ કોર્સ, માત્ર એન્જિનિયરિંગ ને મેડિકલ જ નહીં પણ એના સિવાયની અનેક કારકિર્દીઓ એવી છે કે જે સૌને ઉપયોગી થઈ શકે અને એ માહિતીના આધારે જો એ અભ્યાસક્રમમાં એ જોડાય તો એને એનું ઉજ્જવળ ભવિષ્ય બની શકે, એનો વિશેષ ખ્યાલ રાખવામાં આવ્યો છે. આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.